અંધારું ફરવા આવ્યો, મને તો જબ્બર બીક લાગે. આવી તો સારું હોય પેલા સીટ, મારે તો જબ્બર ફાટે, જબ્બર બીવું હું તો. આવી તો સારું એ રે, દેખાતા નહીં. અંધારું ફરવા આવ્યું હો, કેટલા હી દેખાય તો આવી તો લાગતું છે, આવી એવું લાગે. કોમ કરવા દે ને કે આ બોલছি કે હું કર્યું હવાનું કોમ કરવું ખબર નહીં પડે.
લે પતિ કે નહીં પતિ હજુ?
આટલું જ બાકી આમાં.
અલે આ તો હવા નો કરવા હોજ પર વાય તો કામ નહીં પતાવી દે તો હજુ.
આ પતિ જ જવા આવ્યું આમાં, એક જ ડોલ સાહેબ.
લે પછી લે હેડ ને તો તો થઈ જે રસ્તો જવાય હોય નહીં.
એ એવું ના કહે યાર, મને જબ્બર બીક લાગે.
બીક નહીં લાગે, હું નહીં અંગાત એટલે તો તને લેવા આવ્યો સ્પેશિયલ.
મને તો યાર દાડા પણ આવી.
એ તો પતિ વગર હજુ બાકી હજુ.
આટલું જ બાકી, કાલ કરશું.
અને હજુ પેલા સોરતો તે ઉખેરાય નહીં હજુ.
કાલે કાલે અંધારું પડવા આવ્યું
એટલે કાલે નહીં પછી દાડી નહીં લેવાની તારે.
લેવાની, પણ મને બીક લાગે.
બીક તો લાગતી હલે તો જવાન બ્લડ જેવો છોકરો છું
મને જબ્બર બીક લાગે, જબ્બર ફાટા મારી.
લાગતી હે બીક.
ઓય યાર, મને તો
બીક નહીં લાગે હજુ તો આ પાડે નાખીને પછી પોણે નિવારવાનું પમદાર તાન
ચાલ રાતી ના મુના વાળું રાતી પોની.
રાતે જેમ રાતે રાતની છે ને બીક તો લાગે, ભૂત જ તને જોઈને ભાગી જાય એવું છે ને.
મને તો બીક લાગે મુના. ના એવું કે વેમમાં નહીં રહેવાનું.
હું ના તું ભૂતને બીવડાવે એવો છું ને તું બીવું છું?
ભૂતથી તો હું તમને ખબર નહીં ચેટલો બીવું છું.
બીવાતું હશે તું ફટાફટ આ કોમ પતાવીને હે જ નકર ભાઈ હું લેવા નહીં રહ્યો, હું ગાડી લઈને આવ્યો તો ભાઈ હું હેડું છું હું.
ના હું નહીં વાળું પોની. ના તો હું કાલ પતાઈ દે. આ તો નહીં અંધારું પડવા આવ્યું.
પણ આ પતાવીને ભાઈ કાલ પમદા પોની આવે છે કપાવ.
હા તો હવારે વહેલો આ એક હાથ વાગતાનો. હા તમે ઘેર જવા દો.
હા હેડ તો ભાઈ કાલ સવારે આવીને વહેલું કરી દેજો હો.
સારું, તમને હંગાત લેતા જો.
ના થોડી વાર એના એટલે હું થોડું કોમ મારે.
ના કોક આ તો મને બીક લેડો,
હા લે હેડ તન હરમો હેડે અંદર બે ના હતો ના હતો
મને બીક લાગે જબ્બર.
બીક નહીં લાગે છે, હું નહીં અંગાત હજુ તો
ઓવે કોક આવે આ તો મને તો જબ્બર બીક લાગે.
કશું ઠીબું નહીં આવતું. તું લે હેડ,
ઓવે હે બોર આવી ગયો સાપરો.
બોર તો આવી ગયો પણ જે સાધન બાધન હાલે આ ખાટલો ઢાળા સાઈડ લાય.
હંગાત હેડો ને.
અમે મારે હંગાત આવવું પડે તારા.
હા ભાઈ જેટલો
બહુ ફાટો હતા આવી તો
ઓવે જબ્બર.
રાતે ડબલો જાય બહાર નહીં નીકળતો લાગે.
ના કદી નહીં.
એ મારી હોલમાં બે કે સાધન બાધન હોય તો હરખો કરી દે.
એ તો હમણાં કમ્પ્લીટ કરી દીધું હું. એ
કમ્પ્લીટ કરી દીધો કમ્પ્લીટ આટલો બધો ફાટો તમે ભાગ હું લે રાખો
કોમ કરવું પડે થોડું ઘણું, પછી ખાઈએ હું.
તો રાતે ડબલો જાય બહાર નહીં નીકળતો લાગે.
ના કદી નહીં, મને તો જબ્બર બીક લાગે.
તો બહેરાન લઈને નીકળતો હોય તો
ના બસ એ જબ્બર બી વહ.
બધો હોય ખરખા ભેગા થઈ લાગે
રાતે ઊંઘું તો ગોળા ચાલુ રાખું, બિલ આબો તો આવે.
રખાતું હે.
તે તું મારા જોડે જોડે બે ભાઈ ઘેર નહીં જવાનું હજુ?
જઈએ આપણે હંગાત.
કાલે આપણે જતા તે દોડ્યા હતા, તે બીક લાગતી હતી મને તો યાર.
એટલે મને જબ્બર બીક લાગે છે.
તે ગોટેમાં ખાઈ ગયું હું તો યાર, શું કરો તાન?
હા, પેલા કિશુભાના ઘરને બે બે હેડા પર ગાડીમાં જતા રહીએ.
હા તો લેવા તા જલ્દી.
એટલે હેડો.
હવ લેવા કઈ એવું કહો હતા ને તમે તાન લેરો
એ હેડ ના, પેલા મને તો જબ્બર બીક લાગે છે મારા હારાનું.
એટલે આ ચમ આ સાઈડ ભૂલા પડ્યા?
બે. હા સાહેબ.
હું થયું છે આટલો બધો ફફરું?
એટલે કાલે પોની વાળવા જતા ને, પગ પેલું ઘેર જતા સમસાન નહીં આવતું, એ કને તો કાલે જ જરમ બોજરો ખખડતી હતી, મને તો બહુ બીક લાગી.
હા, ઓવા. અરે તમે તો એ કન વાતો ના કરે કે આ તો જબ્બર બીવાસ અમારી યાર, આ ભાજ્યો મારો.
પણ આ ભાઈને પૂછજો.
શું દીધું?
ઓય યાર, હું જો ધોખા કરતી હતી કાલ તો.
હોતી હશે જોજર.
ખરેખર કાલ દોડાયા હતા તે પોતે તો ખાલી દવા જ થઈ વાગી હતી.
તું બીએ નહીં લે, તું વાતો ના કરે યાર. અરે ગોટ ફટું છે અમારે આર્યું બહુ.
હા એવું.
લે આ ચાર જણા બેઠે ભૂતની વાતો પા કરી છે અને એમાં પા પર કિસાનો ભાજ્યો તો જબરો બીવો છે. લાઈન તો એ થોડા બીવરાવું.
અરે હું લે દિયો ના, કશું થયું નહીં લે,
કોક છે હોય કન.
કશું હોય નહીં હોય કન તો તું લે બીશું.
હા, કોક ખખડા.
એ તો ઉંદર બુંદર હશે યાર, કશું ખખડતું નહીં યાર.
ઓ તો જબ્બર કોક ખખડા.
ઉભો હું જોતો આવું.
નહીં, મને હું હંગાત આવું.
જો હંગાત નહીં આવું તો બે નહીં યાર. આમ પેલા નાહી ગયા બહુ થયું.
અલ્યા હું થયું? આ તમે તો આમ દોડ કરો છો?
અલે આ હું આ પેલા દેખાવ ના હે, દેખાવ આટલો બધો બીએ નહીં નહીં એ તો કોઈ એ તો ઉંદેરો જ હતો યાર.
નહીં, મને તો જબ્બર બીક લાગે.
બીક લાગતી. અરે પેલા તો નાહી ગયા કે બે શેતર આઘા નાહી ગયા લાગે.
રે શી ખબર
અલે ઓય આવો કોઈ નહીં લે.
આ જબરા બીવી છે તો.
અરે આ જબ્બર બી આય અમારે જબ્બર ફાટો.
અરે એ હું બીભરાવો છો યાર તમે?
એટલે હું નતો યાર, હું તો આટલા જ આવ્યો, મને હું ખબર.
અરે કશું ના તો ઉંદેરો આવ્યો તો યાર, તમે શું લે બીન ના આવો છો યાર?
એટલે કાલે અમે તો
અને આવા જવાન લઠ જેવા થઈને બીવો છો એ.
અરે આમાં તો આને તો પેન્ટે બગાડી દીધું, કયું કરી શી ખબર.
એટલે આ હોવ મને તો પેટ બગાડ્યું.
લે યાર તમે કોણ હતું ઈ કન?
પણ આ તો જબર બી ગયો.
તમે તો દેખાવને નાખી કન.
ઓ હોય લાગે નાખ્યો છે
તમે વાતો કરતા હતા ભૂતની તો બે ઢેખા ના છે, મુક લાઈન થોડું ઉડારું તો
અલે આ યાર આમાં ભાજ્યો તો કાલથી પોણી વાળવા નહીં આવે યાર રાતી.
તાર.
બીવા ના હોય યાર, આવા જવાન લઠ જેવા થઈ.
હું બીવાના આ એ બીન ના આઈ જાય બે છે તારા.
બે ખેતર પાર કરીને દોડ્યા હતા અમે તો
અરે આ
એટલે
કોઈ નહીં.
દિવસ છે, ચલો દિવસ છે યાર, નહીં
બેના કશું નહીં આવતું.
ઘેર આપડે ઘેર
કશું. હા તો જઈએ ઘેર, તો જઈએ છીએ ઘેર.
હવે ઘેર જવું પડે.
આ તો
ઘેર જઈએ બે થોડી વાર.
અને સમસોની નહીં જવું આમ ફરીને જઈએ.
અને આ ભાઈ તમે આટલો ફફડે છે?
એ ભાઈ ને કાલ બીવડાયો છે કે
હા,
કાલે સમસાનમાં જોરદાર બીવડાયો મને તો.
અને આ ભાઈના હાથ પાકી ગયો છે પાછો.
ભાગી ગયો છે ને અમે બે હંગાત હતા
એ ભાઈ આ બધા બે હંગાત હતા. અરે
અમે બે
હા,
તાન.
અંગાજી દાદા પોની વાળો આવ્યા હતા રાતે કપા.
પોણી વાળવા હતા દોડાયા હતા. જો ધક્કા કરતી હતી અંદર તું.
એટલે
તમે યાર દેખા બેખા ના નાખશો,
પણ આર્યા વાતો કરે છે, મને બીક લાગે છે હવે તો.
બીખાની રાખજે. તમે તો તમે તો ભૂત જેવા તો તમે જ છો તાન.
દાણું આવું આ જુઓ ને
એ તો ફફડે છે ને, આ તો જબ્બર બીવે છે અમારે.
કિસાબા કેટલા વાગે જોવો, મારે મોડું થાય, મને
કહું છું.
ચોકન
બહુ અમારે નહીં રહેવાય કને.
ચમ નહીં રેવાય? જઈએ છીએ ઘેર.
ના, મને બહુ બીક લાગે.
અમારે ઘેર જે આપણે ગાડી જવું, ગાડી હું બીક લાગે.
અંધારું ગોટ થવા આવ્યું છે ને આમાં ફાટવા તો મારી મંડે છે. અંધારું પડે એટલે મને તો રઘવા થાય તો શું ફફડી જાવ ને યાર, એવું થાય છે. પણ આમાં શું કરું એ સમજણ પડતી નહીં. આ તો રોમો ધણી છે ને યાર, આપણા પરખે ઉભા છે. એક ભજન લલકારી નાખું, ગઈ નાખવા દે એટલે બીક બીક ભાગી જાય. એ હેલો મારો હાંભરો નારો નું જનારાય, હુકમ કરો ના પીરો જાતરાયો થાય મારો હેલો. એ હેલો હાંભળો રનુ જનારાય. જબરજસ્ત અવાજ અવાજ બવાજ આપણો કમ્પ્લીટ છે, પણ હન અંધારું પડવા આવ્યું છે. રમદની સી હેડ આપણો તો વધો આવે એવું લાગતું નહીં. આપણા અવાજની તો કોઈ વાત જ થાય એવી નહીં. અલે અંધારું પડ્યું છે ને આર્યું આખું ટોરું તો બેહી રહી, ઘેર જવાનો ઈરાદો લાગતો નહીં. અલે આ આખી ગેંગ ભેગી થાય છે, જવા તો દે.
દારૂ પડી ગયું હોય જબરજસ્ત.
લે ઉભા રે, કશું નહીં લે. અરે કશું નહીં.
કશું નહીં યાર.
અરે હું બીવો છો યાર તમે.
અલે અરે વકા કરતો તો યાર.
અલે અરે આ તો બધી માઈક આંગળ ને વાતો ભેગી થઈ ગઈ યાર.
બીવડાવો યાર, જબર બીક લાગે.
હા, ખાલી આપણો અવાજ વાપરીને આવી ગયું બધું.
નહીં એમ નહીં, આ મેં એક દેખાવ નાખે તાને બધો સોરી મેલી.
હા,
અલે
એવું કર્યું.
આ જબર બીવી છે
આ ભૂલ્યા બીવડાવો છો છોકરાને તમે.
અલે હા,
બોલાતું નહીં, બીવડાવો તે.
અલે હું પેન્ટ બગાડી એવી વાતો કરી છે યાર.
અરે આ તો જો ને, આ તો જોવાનું ચલો ફફડે છે.
આ મારે પાડી જો
એવું જ લાગે છે.
હોડા વાળા મંડી.
પણ આ તો
અરે આ પાડી દીધી હોઢા નહીં, તમારે હોઢા નહીં
ઓઢવાને તો ખરું યાર, તમે આવું ના કરશો.
આ જબર કંટાય છે.
અમારા ભાજી જતા તો કોણ લાવી યાર? જીતે ચલો ફફડે છે રહ્યો.
તે તો અહીં લાયા છો યાર આવું બીકન.
અલે આ હું કર્યું મળતો નહીં.
અરે હું ફફરી છે. આ તારો ભા નહીં બે, આખો ચેતુ ભા, આખા ગામનો વાઘ છું યાર, વાઘ. કોઈ દાન ના બી હું વાત કરી છે યાર.
અને આ જવાન છોકરો તમે બીવો છે યાર.
અલે
અલે આ યાર તમે તો હું કર્યું છે? તમારે પેન્ટ એને બદલાવવું પડશે કે શું કરવું પડશે?
જો
પેન્ટ લઈને આવ્યો કે નહીં લાવ્યો?
લાયો ઘેર પડ્યો.
ચરકી તો નહીં જો. અરે હા
હા આયા તો.
એટલે યાર તમે તો ગયરા થઈને જવાનું થયો.
અલે હું યાર માઈક આંગલ જેવી વાતો કરી ગયો. બે બે ખાલી મારો અવાજ વાપરી ના તમ કંકોડો લે.
હું કંકો આપે હવે
આ જો બોલે છે યાર.
તારો ભા છું યાર, એ થોડો વ્યવસ્થિત બોલ. આખા ગામનો ભા થાવ છું, તું પાછો કંકોડો કંકોડો કરવા માંડ્યું તાન. અને તમે મોઢા સુધી બેહી રહ્યા હોય યાર તમે બધા.
અલે આ તને તને બીવી છે તે કે મને તમે ગાડીમાં લઈ જાઓ.
આ બધું માઈક આંગલ લ્યો બીકવાની.
તાન શું કરીએ કે
અલે હું બીવો છો યાર, આખા ગામનો ભા છું, કોઈ દાન ના પીવું.
આ એ કાલ પોણી વાળા જતા બે જણા તે હવે તો હાથે ભાગી નાખ્યો છે બીવાનો બીયાન તો.
આ પોપટ
આ તો નહીં ભાગ્યો, આ તો બંદૂક છે.
ગોળી વાગશે ભાઈ, ગોળી.
આ તોય પોપટ લઈને હેડવા આવી છું. આ માઈક આંગળી થઈ પડ્યું ભૂઈ હે ને ઠૂંટી વાળી પડ્યું કે આ આવી ના ચાલા.
તાન
આ આખા ગામનો જઈ પૂછ્યા ખાલી કે આ ભા છે આમ.
આખો ભાટી.
એ હોય તો તમે જોઈ હેરો ખકડી.
અલે હેરો ખાખરા કાખા ભૂત હોય થઈ નીકળી જાય ને, નાકારું ભૂત હોય કે પછી વટ્ટેરું જ ના હોય.
તું તને ભાઈ ભૂતોની વાતો ના કરશે, બહુ બીવે છે યાર, બે તને ત્રણ
ખોટું ના યાર.
એટલે હું માઈક આંગળી જેવી વાત કરું છું યાર.
દિવસ છે.
આખા આપણા શું કહેવાય ગામમાં જઈને પૂછ્યા કે ખાલી ચેતુભા કોઈ દા બીવી છે?
ભૂત હસ પેલા સમસોની.
ચોકન કોને કીધું ભૂત છે?
એ હોય તો શરત પા દ્યો.
આ જા કેટલાની પાડવી છે શરત બોલ ખાલી હેડ.
અમારું
એવા તો જ્યાં તો શરત પાડ્યા ચેતુભા, હું આખા ગામનો વાઘ છું યાર, કોઈ દાન ના બી હું વાત કરો છો? આ તો પાડવી શક્યો.
પાડીએ પોતે તને શરત પાડીએ. એ તો જોયું જ છે કાલે.
હા તે પાડ દે હેડ. હા
હવ થઈ ગઈ
મારે તો
હા તે તો હવારે
શરત.
સક્કા છૂટી જ જાય સમસમમાં.
હવારે બતાવી દે કે ચેતુભા કોણ હતો.
આજે પાડીએ પોત પોતે તારની શરત.
હા તો તમે તમારી ગાડી ગાડીમાં જવાનું છે તમે બધા?
હો, અમે તો ગાડી જાય.
ગાડીમાં જ જવાના.
તમે બધા ગાડી ઉપડો, આ ભાથી એકલો હેડીને આવશે તાન.
હા તે અમે જઈએ
હારું હેડો.
બરોબર?
હતા.
હા હા
અમે જઈએ તા.
અમે જઈએ.
તે નેકળો નેકળો. આ તો બધી માઈક એંગલ બી બી નાઈ ગઈ છે ને યાર. આ તમારામાં જવાનું છે?
હા, હું તો બાઈક લઈને આવ્યો છું એટલે જઉં.
હા બાઈક લઈને આવ્યા છો?
ત્યાં હવે ના મુકાય યાર રાતે બાઈક. હાલે રો, આવજો તા.
એવું કર્યું શરત પાડતા તો પાડી દીધી છે ને, મારા સક્કા તો છૂટી જશે ને. અંધારું કૂપ થઈ ગયું છે ને, મને જઈ હું તો ઘેર કાટું તો કર્યું છે આમાં. એને તો જે થવાનું છે થવાનું જ છે તાન. અમે સોરી મેલી પછી હેડીને એ તો બધા જતા રે. હો જતા રે. મોત છે, એકલા તો કાટું પડવાનું છે. હેડવા દે મને, જવા તો દે. હેડી અંધારું ગોટ થઈ ગયું છે ને, અંધારું ગોટ થઈ ગયું છે. કૂતરો હોમાં તો બહા બહા કરી, કશું દેખાતું એ નહીં. ના વાતી સમસોને આવી ગયું છે ને. પેલું પેલો હમણાં કહેતો તો કે જોય તો ઝાઝર ખખડા છે ને ઓમ ખખડા છે તેમ ને હોય તો મારો સક્કા છૂટી જાય. મને બોલાતું નહીં, કશું દેખાતું જ નહીં. સમસોન બમસોન આવી ગયું છે. લે સક્કા તૂટી જાય. એટલે પરપોટી ને પકડો પકડો. અરે મેં યાર, હું કોઈ દાન નહીં આવું કર્યું યાર, કોઈ દાન મારા ગમનને બતાવ્યું. મેં દે કોણ મેં દે લે જય હનુમાન જ્ઞાન ગુરુ સાગર જય કપીર દેવ લોક. અરે મૂકી દે ગાઉ. અરે અરે હોય તો કોઈ નહીં ના.
એ હું થયું? હું થયું?
અલે મેં લે યાર, ઘેર જવા દે લે.
લે કશું નહીં.
અલે
અરે તું તો એમ કહેતો કે ગોમડો વાઘ છું. હા,
અરે વાઘ છું, વાઘ છું તો આ તો હોય પરપોટી આવી જાય છે. તું મેં લે યાર, મને જવા દે.
અલ્યા ચેતાએ વાઘ બકરીઓ બની ગયા. આમ પાછો શરત મારી હતી તીએ.
તું જા તો યાર, મને જવા દે ભાઈ.
અલે ઉભો રે, લે કશું નહીં. જો જો આમ પાછી મોટી મોટી ફાટતા હતા ઈકન ને કે હું નહીં બીતો. ફાટી જાય આ તો ભલ ભલવાની ફાટી જાય ભાઈ. આમ કોઈ દા ગમન ના કરાય, આ વસ્તુનો કરાતો હશે યાર. તે તો મને નાખી જવા દે ભાઈ.
તો મિત્રો, તમે અમારા કોમેડી વિડીયોમાં જોયું હશે કે આ વિડીયો ફક્ત ખાલી મનોરંજન માટે બનાવેલો હતો.
અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય જય માતાજી.